તો ધારાસભ્યોને વધારાની બે કરોડની ગ્રાન્ટ મુદ્દે કોંગ્રેસે પ્રહાર કર્યા છે. માનીતા કોન્ટ્રાક્ટરોને રોડના કામ આપવામાં આવે છે, આરોપ લગાવ્યો છે અમિત ચાવડાએ. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે કોન્ટ્રાક્ટરને બદલે સરકાર પોતાના ખર્ચે રોડ રિપેર કરાવે છે, તો રોડ તૂટે તો કોન્ટ્રાક્ટર પાસે પૈસા વસૂલ કરવા જોઈએ.
જે કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થયા હતા પણ કમલમમાં પૈસા ફંડ આપ્યા એના કારણે એમને ફરી કોન્ટ્રાક્ટ મળવા માંડ્યા. જે કમલમમાં કમિશન પહોંચે છે એના કારણે કોન્ટ્રાક્ટરો કોઈ પણ જાતના ડર વગર હલકી ગુણવત્તાના રસ્તા બનાવે છે. ગેરંટી પીરિયડ હોવા છતાં જ્યારે રસ્તા ધોવાઈ જાય છે, ખાડા પડે છે, ત્યારે રિપેરિંગનો ખર્ચ કોન્ટ્રાક્ટર પાસે વસૂલવાને બદલે સરકાર રિપેરિંગ કરાવે છે. એના માટે પ્રજાના પૈસાનો દુર્વ્યય થાય છે. ત્યારે સરકારે બે કરોડ વધારાની ગ્રાન્ટ આપવા કરતાં આ રસ્તાઓ વારંવાર તૂટે છે કેમ, આ ભ્રષ્ટાચાર માટે જવાબદાર કોણ છે, એની જવાબદારી નક્કી કરવાની જરૂરિયાત છે. અને સરકારે પૈસા આપવાને બદલે જો ગેરંટી પીરિયડમાં રસ્તો તૂટ્યો હોય તો એ ભ્રષ્ટાચારી અધિકારીઓ, નેતાઓ કે કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા વસૂલ કરી, જરૂર પડે તો એની મિલકતોની હરાજી કરી અને પૈસા લાવીને આ રસ્તા નવા બનાવવા જોઈએ.